તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરાના ચાંચવેલ ગામે ઓએનજીસી દ્વારા ઊભા પાકને નુકસાનથી ધરતીપુત્રોમાં ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામના ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલા ઊભા પાકમાં ઓએનજીસી જીપી 3 અને 38ની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી પાર્ટી થકી ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સાથે ખેડૂતોએ ઓએનજીસી વિરુદ્ધ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વાગરા તાલુકામાં આવેલા ચાંચવેલ ગામની સીમમાં છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતોના ઊભા પાકમાં ઓએનજીસીની સર્વે પાર્ટી દ્વારા ભેલાણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપો ચાંચવેલ ગામના ખેડૂતોએ કર્યા છે. ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ, તુવેર, મગ, મઠિયા, જુવાર, ઘઉં વગેરે પાકોનું વાવેતર કર્યું હતું. ઓએનજીસીની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે ખેડૂતોના ઊભા પાકમાં જુદી જુદી મશીનરી જેવી કે જેસીબી, પાણીના ટેન્કર, ગાડીઓ, ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો વગેરે ખેતરોમાં આડેધડ ફેરવી દઈ ખેડૂતોના મહામૂલી પાકને વ્યાપક નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાનો આક્ષેપ ચાંચવેલ ગામના ધરતીપુત્રોએ કર્યો છે. ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરવા છતાં તેઓની રજૂઆત ધ્યાને ન લીધી હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. ખેડૂતોના ખેતરોમાં ઉપરોક્ત ઓઇલ સંશોધન માટે કોઈપણ જાતની સંમતિ મેળવ્યા સિવાય ખેડૂતોના ઊભા પાકના નુકસાનના વળતર બાબતે કોઈપણ પ્રકારની ચર્ચા વિચારણા કર્યા સિવાય પાકની ઉપજ તથા જમીનને ખોદકામ કરી ગંભીર નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. વળતર ચૂકવ્યા સિવાય ઓએનજીસી દ્વારા ગંભીર નુકસાન કર્યું હોય આ બાબતે ધરતીપુત્રોએ વાગરા મામલેદાર, પોલીસ સ્ટેશન તથા ઓએનજીસી અંકલેશ્વરને લેખિત તથા મૌખિક રજૂઆત કરી છતાં સદર અધિકારીઓએ આંખ આડા કાન કરી ખેડૂતોને ગંભીર નુકસાન કરવામાં આવ્યું હોવાની વાત ખેડૂતોએ જણાવી છે. જો ખેડૂતોની રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને આંદોલનથી પણ તેઓના પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો ના છૂટકે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની ફરજ પડશે તેમ ચાંચવેલ ગામના સલીમ હાજી, સુલેમાન ભગત, ગુલામ હુસેન મોહમ્મદ, મુબારક અહમદ, મુબારક હસને આક્રોશ સાથે જણાવ્યું હતું કે વધુમાં તેઓએ નિવેદનમાં જણાવ્યું છે કે એક મહિના પહેલાં ઓએનજીસી દ્વારા રીસર્વે કરવા માટે ગ્રામ પંચાયત ખાતે મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ખેડૂતોએ કામ ચાલુ કરો પરંતુ જે વળતર આપે તે સાહેબોને સાથે લાવો, 2016માં જે વળતર આપવામાં આવ્યું હતું તે પ્રમાણે નુકસાનીનું વળતર ચૂકવી આપવા ખેડૂતોએ માંગ કરી હતી, પરંતુ તેઓની માંગ સ્વીકારવાને બદલે ખેડૂતોના ખેતરમાં આડેધડ કામ શરૂ કરી દેતા ખેડૂતોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે.
જો 2016 મુજબ વળતર આપવામાં નહીં આવે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, ન છૂટકે કોર્ટ રાહે કાર્યવાહી કરવાની પણ ફરજ પડશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.
મારું નામ ઇબ્રાહિમ અહમદ ઉમરજી, રહેવાસી ચાંચવેલ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અત્યારે આજે ચાંચવેલ ગામ ખાતે ઓએનજીસી તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે. એ બાબતે અમે જાણ કરેલી છે. મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે, ઓએનજીસીને લેખિતમાં આપેલું છે, વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે. તેમ છતાં પણ એ લોકો અમારી સાથે એના વળતરની પ્રક્રિયા વિશે ખુલીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે, કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી. આ જે કામગીરી ચાલી રહી છે એ દેશ હિતમાં છે, જેનાથી અમને કોઈ વાંધો નથી, અમને કોઈ એનું ઓબ્જેક્શન નથી, પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી સાથે બેસીને અમને જાણ કરવામાં આવે. પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમારી જાણ બહાર છે. અમને નથી કોઈ નોટિસ આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ઓએનજીસી તરફથી અથવા કોન્ટ્રાક્ટર તરફથી, કોઈના તરફથી વગર નોટિસે આ કામ થઈ રહેલું છે. અને અમારી બસ એક જ વિનંતી કે ભાઈ, એનું જે યોગ્ય વળતર અમને મળવું જોઈએ તે મળવું જોઈએ.
ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાંચવેલના તમામ ખેડૂતો સાથે છે સાહેબ. અમે, મારું નામ સલીમ હાજી સુલેમાન ભગત, ચાંચવેલ ગામના ખેડૂત. અમે ઓએનજીસી તરફથી એ લોકો રીસર્વે કામ કરવા માટે આવેલા. એ લોકો મહિના પહેલાં આવેલા, અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી. એ લોકો અમે કહ્યું કે કામ કશો વાંધો નહીં, તમે કરો, પણ અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે, જેમનો પાવર હોય, જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો, અમારી સાથે મિટિંગ કરો. એ લોકો તમારી માંગ શું છે? અમારી પાસે સાહેબ 2016ની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયબ કલેક્ટર સાહેબનો એવોર્ડ છે. એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં 2016ની અંદર સાહેબ અમને પાકનું વળતર તુવેરોનું 8,100, કપાસના 5,000 વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને ઓએનજીસી અમને આપે પણ છે. એટલે અમે એવું આવેલા તેમને એવું કીધું કે જો આ 2016નું છે, હવે તમે કામ કરો છો 2025માં, હવે તે પહેલાં ભાવ પેટ્રોલ ડીઝલનો ભાવ 50 રૂપિયા, આજે 90 રૂપિયા છે. ખાતરનો ભાવ વધી ગયેલો છે, દવાનો ભાવ વધી ગયેલો છે, તમામ વધી ગયેલો છે. તો અમને વળતર વધારીને આપો, જેથી કરી તો એમને એવું કીધું કે તમે અમને એવોર્ડ આપો, એવોર્ડની કોપી આપો, અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું. ત્યાં પછી સાહેબ અમને 2 દિવસ પછી એ લોકોએ સંતોષકારક જવાબ ના આપ્યો, એટલે અમે ખેડૂત લોકોએ વાગરા જઈને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. ત્યાં પછી વાગરા પોલીસ સ્ટેશનમાં આપ્યું અને ત્યાં પછી અમે 3 તારીખે ઓએનજીસીમાં આપેલું સાહેબ. અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ. એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા ખાધા ખોટા, હવે તો જેસીબી કામ કરે છે, રસ્તાઓ પાડે છે, અમારા ઊભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાકને બગાડે છે. અને અમારા જે ખારા પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી. એમને અમને કંઈ વાંધો નથી, પણ સાહેબ અમારે એક જ માંગ છે કે અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ, અમારી એક જ માંગ છે. બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે. સાહેબ અમે માન્ય કેન્દ્ર સાહેબ, હું પેટ્રોલ ડીઝલ આપું છું, હું ખેડૂત છું, હું મારે ડીઝલની જરૂર છે, પણ સાહેબ અમે અન્નદાતા છે, અમારે અન્નની જરૂર છે, અમે વધારાનું અનાજ અમારા ઘરમાં નથી મૂકી શકતા. સાહેબ અમે પણ દેશને અન્નદાતા પહોંચાડીએ છીએ અને અમે પહોંચાડ્યા પછી એ લોકો ખાય છે. અમે એવું કહીએ કે તમે અમારો અનાજ પકાવેલું ખાય છો. અમારે એવું તમારું કામ રૂકાવટ નથી કરવી. અમારે તો અમારી જમીનમાં જે નુકસાન થાય છે તે જ અમારે તો અમારા નુકસાનના પૈસા અમારે તો જે અમે જે પ્રમાણે માગીએ છીએ સાહેબ તે પ્રમાણે આપવા મહેરબાન થશે.